અંકલેશ્વર શહેરના ગુરુ ટ્યુશન ક્લાસીસમાં સપ્લિમેન્ટરી તપાસવાના ભાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરનાર સંચાલક વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે પોલીસે સંચાલકની ધરપકડ કરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી ભરૂચ જિલ્લામાં છેડતીના બનાવોમાં વધારો થયો છે ત્યારે અંકલેશ્વરમાં શિક્ષણ જગતની શરમસાર કરતી ઘટના સામે આવી છે બનાવની પ્રાપ્ત અંકલેશ્વરમાં ગુરૂ ક્લાસીસ ચલાવતા નીતિન ચૌહાણના ક્લાસમાં આવતા વિદ્યાર્થીનીઓની તેઓ દર અઠવાડિયે ટેસ્ટ લેતા હોય છે જેના બહાને યુવતીને ક્લાસીસ પર બોલાવી શિક્ષકે હું તમને કેવું લાગુ છું તેમ કહી બળજબરીથી ચુંબન કરી લીધું હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે હસ્તી તળાવ નજીક ઓમ ટાવર ખાતે ગુરૂ ક્લાસીસમાં ભરૂચના નીતિન ચૌહાણ ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહનું કોચિંગ આપે છે ટ્યુશનમાં આવતા વિદ્યાર્થીઓનો દર સપ્તાહે ટેસ્ટ લેવામાં આવે છે અને તેની સપ્લિમેન્ટરીની તપાસણીનું કામ એક કોલેજિયન યુવતીને સોંપવામાં આવ્યું છે શિક્ષકે યુવતીને ટેસ્ટની સપ્લિમેન્ટરી લેવા માટે ક્લાસ પર બોલાવી હતી યુવતી પર આવી ત્યારે શિક્ષક તેની સાથે કરવા લાગ્યો હતો અને વાત વાતમાં હું તમને કેવું લાગું છું તેમ પૂછી યુવતીનો હાથ પકડી લીધો હતો યુવતીએ પ્રતિકાર કર્યો હોવા છતાં તેણે તેને ચુંબન કરી લીધું હતું શિક્ષકના વર્તનની ડગાઈ ગયેલી યુવતી તેને ધક્કો મારી ક્લાસમાંથી ભાગી છૂટી હતી તેણે ઘરે જઈને શિક્ષકના કારસ્તાનની જાણ કરતા નિતિન ચૌહાણ સામે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે આ નિતિન ચૌહાણ છેલ્લા પાંચ વર્ષથી ટ્યુશન ક્લાસીસ ચલાવી રહ્યો છે ભરૂચનો નિતિન ચૌહાણ અંકલેશ્વરમાં છેલ્લા પાંચ વર્ષથી ગુરુ ક્લાસીસના નામથી કોચિંગ આપી રહ્યો છે તેની સામે છેડતીની ફરિયાદ નોંધાયા બાદ શિક્ષણ જગતમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે તેની સામે યુવતી દ્વારા છેડતીની ફરિયાદ નોંધાવતા અંકલેશ્વર શહેર એડિવિઝન પોલીસે ગુરુ ક્લાસીસના સંચાલક નિતિન ચૌહાણની અટકાયત કરી આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી રિપોર્ટર અઝર પઠાણ સેતરડે ન્યૂઝ અંકલેશ્વર જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈવ અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તમારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરો સતરડે આઝાદી સમજદારોની